આજકાલ લોકોને હૃદય રોગના હુમલા શા માટે આવે છે? તો હૃદય રોગ દુનિયામાં મોતના મુખ્ય કારણોમાંનું એક છે. બ્રિટિશ હેલ્થ ફાઉન્ડેશનના રિપોર્ટ પ્રમાણે દર એક પોઈન્ટ પાંચ સેકન્ડમાં એક વ્યક્તિનું મોત થાય છે. કોરોના મહામારી પછી હાર્ટ એટેક અને એના કારણે થતા મોતના આંકડા વધી ગયા છે. બે હજાર ઓગણીસમાં અંદાજિત નવ પોઈન્ટ આઠ લાખ મહિલાઓના મોત થયા હતા. આ હૃદય રોગ થવાના કારણમાં વધુ વિચારવામાં આવે તો આપણી જીવનશૈલી, અખાદ્ય ખોરાકનું કારણ પણ જવાબદાર છે અને કોઈક વિટામિનના વધારાના કારણે પણ હાર્ટ એટેક આવી શકે છે. સંશોધનકર્તાઓએ જણાવ્યું છે કે નિયાસિનથી ભરપૂર વિટામિન બીનું વધારે પડતું સેવન કરે તેવા લોકોને હૃદયરોગનો ખતરો વધારે હોય છે. આમ તો નિયાસિન પણ આપણા સ્વાસ્થ્ય માટે અન્ય પોષક તત્વોની જેમ જરૂરી છે. બધા પ્રકારના વિટામિન બી પાણીમાં દ્રાવ્ય હોય છે, જેનો અર્થ એ છે કે શરીર અને એકત્ર નહીં કરતું, પણ તમે ખોરાક થકી તમારા શરીરના બી થ્રીની બધી જરૂરિયાતો પૂરી કરી શકો છો. આપણે બધાએ ડૉક્ટરની સલાહ વગર કોઈ પણ પ્રકારના વિટામિન સપ્લિમેન્ટના સેવનથી બચવું જોઈએ અને ખોરાકના માધ્યમથી આસાનીથી વિટામિન બી થ્રી પ્રાપ્ત કરી શકાય છે. શરીર સ્વસ્થ રહે અને સારી રીતે કામ કરતું રહે તો એના માટે જરૂરી છે કે બધા વિટામિન્સનો સંતુલિત માત્રામાં જ સેવન કરવું જોઈએ. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. ધન્યવાદ.